જૂનાગઢ કોંગ્રેસ ભવન ખાતે નવનિયુક્ત જૂનાગઢ મનપા વિપક્ષ નેતા દંડક ઉપદંડકનો અભિવાદન કાર્યક્રમ તથા શહેર કોંગ્રેસની કારોબારી મિટિંગનું આયોજન થયું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આજ્ઞા અનુસાર સંમતિથી પક્ષના નેતા તરીકે લલિતભાઈ પડસારા દંડક તરીકે સેમિલાબેન અશરફભાઈ થૈમ ઉપદંડક સોનલબેન કારાભાઈ રાડાની વરણી કરવામાં આવેલ હતી આ અભિવાદન સમારોહમાં કોંગ્રેસ આગેવાનો હોદ્દેદારો કાર્યકર્તાઓ તથા તમામ સેલના પ્રમુખ તમામ સેલના હોદ્દેદારો તેમજ ગત કોર્પોરેશન ચૂંટણી લડેલા ઉમેદવારો પૂર્વ ધારાસભ્યો નવનિયુક્ત વિપક્ષ નેતાને સત્કારવા તેમજ શહેર કોંગ્રેસની કારોબારી મિટિંગનું આયોજન થયું હતું આજે વિપો વિરોધ પક્ષના વિપક્ષના નેતા તરીકે આજે મારી વરણી કરવામાં આવી છે પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને અમારા અગિયાર ચૂંટાઈ ગયેલા જે સભ્યો છે કોંગ્રેસના એ તમામના સહકાર અને ટેકાથી આજે હું વિરોધ પક્ષના નેતા તરીકેનો આજે પદભાર સંભાળ્યો છે અમારા પ્રમુખ તથા સંગઠનના લોકો સાથે આજે પદગ્રહણ કર્યું છે અને જૂનાગઢની આપણે જોઈ કે ગત વિરોધ પક્ષ બંધ કરી દેવામાં આવ્યો હતો ત્યારબાદ બે અઢી વર્ષ બાદ ફરી પાછો વિરોધ પક્ષ આજે અમારું સંખ્યાબળ વધતા અગિયાર થતાં અમે આજે વિરોધ પક્ષનું પદગ્રહણ કર્યું છે હવે આગામી સમયમાં આપણે જોઈએ કે જૂનાગઢમાં અનેક સમસ્યાઓ છે અને આડે ગઈ ગટ શાસકો દ્વારા ખૂબ જ જનતાને પીડાદાયક પરિસ્થિતિમાં મૂકી દીધા હતા પરંતુ આ વખતે એવું નહીં થાય કારણ કે આ વખતે અમારું સંખ્યા વધારે છે અગિયાર જે કોર્પોરેટર ચૂંટાઈ ગયેલા છે ઓલરાઉન્ડર અગિયાર ક્રિકેટની ટીમ હોય એની જેમ બેટિંગ કરી શકે તેમ છે અને તમામ લોકો પૂરી તાકાતથી આ જુનાગઢની જનતા માટે આ લોકો સામે લડશે અને કોઈ પણ સમસ્યા હોય જુનાગઢના નાગરિકોને જૂનાગઢના ગમે તે વેપારી સંગઠનો અથવા અન્ય લોકોને મહિલાઓને કોઈ પણ સમસ્યા હોય જૂનાગઢને તો અમારા એ વિરોધ પક્ષ ખાતે આવી અને અમને રજૂઆત કરી અમે એની સાથે રહીશું આંદોલન કરવું પડે તો આંદોલન કરશું કમિશનરસી પાસે જવું પડે મેયરશ્રી કે ગમે એની સામે આંદોલન કરવું પડે તો અમે તમારી સાથે રહીને કરશું જનતાના જે પ્રશ્નો છે એ સો ટકા પૂર્ણ થશે અને પૂરી તાકાતથી અમે લડાઈ કરશું આપણે જોઈએ કે લોકશાહીમાં વિરોધ પક્ષની ખૂબ જ જરૂરિયાત હોય છે એટલે આજે મહાનગરપાલિકામાં લોકશાહીનું મંદિર ખુલ્યું છે તો તમામ જુનાગઢના નાગરિકોને વિનંતી છે કોઈ પણ તમારા પ્રશ્નો હોય તો ગમે ત્યારે અહીંયા રજૂઆત કરો અમે સાંભળશું અગિયાર અગિયાર કોર્પોરેટર અમે તમારી સાથે છીએ તમામ વોર્ડ જૂનાગઢના પંદરે પંદર વોર્ડમાં કોઈ પણ કામ હોય તો અમને આવી રજૂઆત કરો તમારા કામ કરવાના કરશું શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે સંપર્ક કરો કેસો તેમજ માગરો શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો